જય માતાજી ને ગુડ મોર્નિંગ મિત્રો. આજે તમારો ભાઈ પ્રકાશ તૈયાર થઈને ડાયરેક્ટ ડેલી આવ્યો છે, બેન પણ છે ને આપણે જવાનું છે આજ કાકાની વાડીએ ને શું કહેવાય, આજના દશામાની હાંડી પધરાવાની છે, તો આપણે જવાનું છે ને એના મસ્ત મસ્ત સીન્સ નજારા બધું લેવાનું છે. તો હાલો ફટાફટ નીકળીએ. જો બેન ડેલો ખોલ નાખો, ફટાફટ આપણે આગળ ગાડી લઈ લઈએ. તો મિત્રો હવે છે ને આવો રસ્તો છે, આપણે આવા રસ્તે જવાનું છે ને જો બેન બેસી ગઈ છે, તો આપણે ફટાફટ હવે નીકળી ને હવે ડાયરેક્ટ ના જઈને મળીએ. આપણે પૂગી ગયા બધા હારે. જો મારા કાકા, મારી બેન સેજુ, મારા કાકા, પછી મારા કાકી, ફૂઈ ફૂઈ બધા હારે બધા પાસે પોગી ગયા છીએ ને આપણે હવે અહીં સાંજરીમાં પધરાવાનું છે આવા નાના અમથા કુંડમાં. કેવા
હાલો, અમે દિશામાં પધરાવા આવ્યા છીએ અને કુંડમાં ઊભા છીએ.
જય દિશામાં મિત્રો, મારો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો,
અમે આવ્યા છે દિશામાની મૂર્તિ પધરાવવા.
હાલો પધરાવી જાઓ. હાલો હાલો, જય દિશામાં.
આજે જો નાનો એવો કુંડ છે, આમાં અમે પધરાવીએ છે.
જય દશામાં.
હાલો, અમે માતાજીને પધરાવી દીધા છે અને માતાજીને હાથ વખત પગે લાગીએ અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
આને તો આવડતું નહીં.
એટલે મને આવડે છે,
એટલો બધો ઊંડો?
હાલો હું તો
હા, એટલો બધો ઊંડો કુંડ છે
શું આવડે?
હા,
હા, બહુ ઊંડો છે.
એવું છે?
હું આ મારે આખી ડૂબી જાઉં હું.
એટલે જ ને. આમાં
ના એવું ભાઈ.
તાર
છે ને
હમ
કાકાને કેડે કેડે પાણી છે.
આમ કમસે કમ તો લગભગ દસ ફૂટ તો હશે જ.
દસ ફૂટ? આ તો દસ ફૂટ ના તો નથી આ કોઈ.
હા, દસ ફૂટ. જેના પગ એવા છે.
એ આમરા માતાજીની મૂર્તિ ઓલું હા.
ત્રણથી ચાર ફૂટ હશે ઊંડો, વધારે નહીં હોય બહુ
છે
પણ જુઓ તમને બતાવું, અહીંયા પોઈન્ટ હોતે, અહીંયા આવો, અહીંયા
કુંડમાં.
હાલો
અને આપણે આ છે હેઠાડીનું ભોયરું.
આવો, જો અહીંયા પોઈન્ટ છે, અહીંયા
ક્યાં?
નહીં અજગર હોતે નહીં રહેતે અહીંયા, અહીંયા અજગર હોતે જો અહીંયા,
આ હેઠાડીની
હા યા
અહીંયા અજગર નહીં રહેતો અહીંયા, અહીંયા કઈ દરરોજ અજગર હોય.
અંદર ભોયરું છે, અંદર
કેવું છે આ અંદર?
અંદર નો, અંદર નો થતા, અંદર તો ખતરો છે.
અંદર ભોયરું છે
એમ બોલે.
એવું છે.
હા
અને અમે અહીંયા કુંડ છે, બરોબર.
હમ
અહીંયા દશામાની હાંસડી પધરાવ્યા છે અને અહીંયા ભોયરું છે બાજુમાં.
હા, પણ એ અજગર નો છે.
અજગર ને હેઠાડીને બધું રહે છે એમાં અંદર.
હેટાડીને અજગર ખાઈ ગયું, હેટાડીને અજગર ખાઈ ગયું,
હે
હે
અજગર. હા, હેટાડીને
અજગર ને થાય એ બધું શું છે? આ ભોયરું જૂનવાણી ભોયરું છે અને આ ગુનો જૂનો છે.
આ જૂનવાણી છે પેલાનું.
જુનાગઢ નું.
પણ આ આ આ વસ્તુ કોઈ માણસને ખબર નથી, પણ
આ ભૂનો છે, એ જૂનો છે.
હમ
આ તો અમને થોડોક કોઈ માણસ વાતો કરતા હોય ને
કેમેરામેન ફોકસ કરો.
હમ
એટલે થોડીક ખ્યાલ આવી ગયો અમને. આ ભોયરું થોડોક એક દાદા હતા આમ ઉંમરના, એને કીધેલું છે કે અહીંયા ઓલું રહી, આપણે શું કહેવાય, સાપ સાપ રે અહીંયા, હેરું રે અહીંયા, મોટો હેરું.
સાપ યરું યરું એવું છે એમ ને. તો મિત્રો હવે છે ને હાંડી પધરાવી દીધી જો મારા કાકી અને મારા કાકાએ. તો હવે આપણે ચેક બીજે જવાનું છે કે ત્યાં જવાનું છે કે આપણે બીજે જઈને નથી જવાનું હવે? મંદિરે મંદિરે મંદિરે.
તો બધા થોડા ગાડીમાં આમ છે.
ઓલો ગાડી
અરે ગાડીઓ બે તો ગાડીઓ છે.
બે ગાડી કેટલા જણા છે આપણે?
તે કામ આમ નામ જવાનું છે ખારા રસ્તે જવાનું છે?
ઈ તો ઓલા મંદિરે છે ખોડિયારમાં.
હા,
વલખરે વલખરે જતા ના સેજન આવ્યા હતા ત્યાં.
હા, એના
હાવજ જોવા જવું છે? હાવજ જોવા હાવજ જોવા જવું હોય તો આપણે તો
હાલો જઈએ.
અત્યારે હવે કાલ હતા તો અહીંયા
ગાડી ભાડે બાંધવી જોઈએ મોટી ગાડી.
ઓહો હા, અહીંયા
આવા ટાણે આવે હતો અહીંયા. હા, અહીંયા કાલ આવા ટાણે હતા.
હાલો હવે
હાલો. તો હવે છે ને કંઈક બીજે જવાનો પ્લાન કરી. જો મારા ફોઈ સેજુ, અમારી બેન સેજુ.
એક એક કામ કરો, અમારા ભાઈનું એક મેન વસ્તુ ભૂલાય છે.
હમ હમ
અમારા ભાઈનું જો અહીંયા દેખાડો, કેમેરો મેન કરો, અહીંયા કરો. જો અમારા મોટા ભાઈનું છે, એ મારા મોટા ભાઈનું મેન વસ્તુ છે એ.
કવર હમ લઈ લો લ્યો કવર લઈ લો.
તો આ લઈ લઈએ, મારા મોટા ભાઈ કહે તો લઈ લઈએ, બરાબર?
નહીં કે નહીં લઈ લો પણ તમે હાલો હાલો.
કાંઈ વાંધો નહીં.
તો હાલો હવે છે ને હવે બધા જાય છે ચેક જ્યાં જઈ ના.
ફોન.
કેટલા પૈસા છે
ખિસ્સા તો મને ખબર છે, તારી પાસે હતા હવારે.
મારા ભાઈ મારા?
આ બધા જાય છે.
તો મિત્રો આ મારા ભાભી છે, મારા મોટા ભાઈ છે ને એના ઘરના છે, પણ બહુ આ કોપાવણ છે, એટલે એમાં એવું કઈ નહીં, પણ આ મને મારી ઉપર પોટલીનું નાખે
એલા એ તમે એલા.
નાખે હવે ટાટિયા ભાંગી નાખવાની જરૂર છે.
માર્યો છે. કાલ મને અહીંયા તો અહીંયા માર્યો, અહીંયા ટાટિયા ઉપર બળી માર્યો તો કાલ દવાખાને જવું પડ્યું મારે, એટલા મારે મારા ભાભી.
હમ
હવે તું જા જા, હવે આમ લઈને જા. હાલો મિત્રો, આપણે હવે જઈએ છીએ ખાંડી ખોડિયારે માતાજીને પગે લાગવા. મિત્રો, આ છે ને ખાતરવાડી છે.
તો હેલો મિત્રો, આપણે જઈએ છીએ અત્યારમાં મંદિરે, કેમ કે બધાને દર્શન કરવાના છે ને અમે બધા જઈએ છીએ. તો આ મારા ફૂઈ અને મારી બેન, અમારા કાકી અને મારા ફૂઈ, આ મારો નાનો ભાઈ બોખો. હાલો મિત્રો, મંદિરે જઈને મળીએ.
તો મિત્રો આપણે છે ને મંદિરે પહોંચી ગયા છીએ. જો આ મંદિર છે, જાય છીએ બધા મંદિરમાં. હા તો મિત્રો મંદિરમાં જઈ, જો મંદિરનું કામ શરૂ છે અહીંયા. હા હજી આ બેનું નથી કઈ, આમ શું કહેવાય ટેક્ચર તૈયાર થઈ ગયું છે, પણ હજી ઉપરનું ઉપરનું થોડું થોડું કામ બાકી છે. ને અમે બધા જઈ હાલીને ભગવાનના દર્શન કરવા, મા ખોડિયાર માના દર્શન કરવા. ચાલો ફટાફટ છે ને જાય. ઓહો હો હો, નદી. આ હું એટલે આ હું આ હું ઓહો, આમ જોવો તો ખરા. આ લાવો લાવો તો એક મિનિટ, લાવો તો મમરા.
માં લાવો તો લાવો તો લાવો તો લાવો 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 કાઢીને
ઓહો
ઉભે બધા યા કરે નો લે ભાવાલા બોલ પકડે.
ઓહો, આમ એ ઠેકડા મારે
ભાવાલા કર.
કવડી દા કરણ.
હાલો મિત્રો, આ છે પાટિયા. જો અહીંયા કેવા સરસ મજાના પાટિયા છે.
પાટિયા પાટ પાટિયા.
આમ જો આપણે આને મમરા નાખીએ એટલે મસ્ત ના ખાય છે. આમ જો
ઓહ, આમ બહાર આવી જાય, ઢગલો થઈ ગયા.
એ લાલ મને આપો ને.
લાવો લાવો.
હાલો મિત્રો, લો ખાવ.
ખાવ ખાવ.
એ જવું બધા નો નાખતી જવું.
એ માથા પર
આપણે પાટિયાને નીરી હતી ત્રણ નાખી.
નીરો નીરો ખાય નીરો નકો વયા તા વયા તા હું જાય તો છેડ ઉજાડે કેટલા કા પાણી ભાવ લે આવી
આવો આવો, આ ત્રણ નાખી. કાંઈ કાંઈ ધરાઈ ગયા લાગે.
એ આવશે ને.
કોણ નાખણ કર નાખી
ભાવડી કાંડા દે
એ પૂછડા તો ખારી દેવ.
મોઢું તો કેમ દે.
આઈ નાખ ઈજા ઈજા
નાખો તો આપણે પાડી લે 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 લે.
ફોટો થોડા પાડો, ફોટો પાડો.
લ્યો પાડો પપ્પા નાની.
મિત્રો, હા, આમ તો પગની પાસે કરી આપણે બેઠા છે. હા ભાઈ, હા હા, ઉપાડી લીધું. હાવ આમ જો, હાવ પાસે રમે. આને કહેવાય પાઢિયા. તો મિત્રો, આને કહેવાય પાઢિયા. આમ જો એકવાર પાઢિયા જો. હે,
જોવાની મજા આવે કા? વાવ.
દેખો મછલી हमको नहीं है. આપા ખબર જો જો આ અંદર હોય તો કેવી મસ્ત લાગે.
તો હવે જાય છીએ પાછા. જો આપણે અહીંયા પાઢિયાને એવું હતું એને હવે મેકી.
ચાલો મિત્રો, અમે જઈએ છીએ ગોરદાદાની વાડીએ. ત્યાં ઘોડા, કુકડા, કબૂતરા બધું જ છે ત્યાં. કૂતરા, જંગલ, મંદિર બધું છે એના. તો ચાલો જઈએ.
હા, તારી આમ જો શિયાળિયું શિયાળિયું છે કે
કઈ ખબર નથી.
જી ભાઈ, જો આનું નામ તમે કમેન્ટમાં જણાવી દેજો કે આનું નામ શું છે. પણ આમ જો કેવું લાગે, હા મોઢું ફાડે ને લાલ આંખું છે આવવાની. જો અહીંયા રહ્યું નાનું આમ તો દેખાય, જો અહીંયા રહ્યું જરૂરથી એની પાસે જાવ. જો ભાઈ જો ભાઈ જો ભાઈ જો ભાઈ જો ભાઈ, તારે હિલા આ બુમરાઠે કાઢે જાય. વયું જો વયું જો વયું જો.
બીજું હતું આગળ મોટું એનથી.
હે હતું?
હા, એનથી મોટું કઈ હતું આગળ સારી.
હા, જો જાય જો જાય જો જાય નદીની પાર આર પાર. જો થોડું જાય જો થોડું જાય. અહીંયા
અંદર બીજું મોટું ચલાય.
ક્યાં છે? મને નહીં દેખાતું કાંઈ. આપણે જો પોગી જા, આ બધું પહાડ પાર કરી ને આપણે આવી ગયા છીએ. હાલ ભાઈ ના લાવે. કેમ તને કેવું લાગ્યું? એ શું હતું? એ
એ સારી.
સાડી હતું તો મને એવું લાગ્યું કે સાડી હતું. લાલ પગ હતા, મેં કીધું એને કાંઈક વાગી ગયું, પણ વાગ્યું નહીં, એના લાલ જ પગ હતા. જો અહીં જતું હું અમે અહીંથી જો અહીંથી નીકળ્યા ને આ રસ્તે લેવા ને તે મેં ભાળી ગયું અહીંયા. તો હવે જોઈ લીધું. હવે હાલો ફટાફટ જઈ આપણા નાના ભાઈની વાડીએ. મારા કાકાનો ફોન આવ્યો તો કે ક્યાં છું એમ, તો જઈ ફટાફટ. આપણે આપણે જ્યાં ભગવાનનું હતું ના ભોગી જાય છીએ. જો આ એક મંદિર છે ભગવાનનું, જો હું તમને દેખાડું. આ આપણે સાઉન્ડ મેલડીમાનું મંદિર છે ને બીજા પણ મંદિર છે. હાલો ઉપર દેખાડો તો ભાઈ, ક્યાં હે ક્યાં મંદિર?
હાલ ઘોડા પાસે જઈ, ઘોડા પાસે હાલ.
બીજું મંદિર ક્યાં હે? જો અહીંયા આ હે ને એનું છે હનુમાન દાદા. પછી પછી તે ભોલેનાથ.
ભોલેનાથ.
હાલો ભાઈ ગયો. જો આ ભોળાનાથનું મંદિર છે, શિવલિંગ છે ને આપણે બીજો રૂમ આમાં પણ ભગવાન છે. જો કાળકાઈમાં છે અહીંયા ને આ કાંક કલા છે પથ્થરની. જો અહીંયા પથ્થર છે આવી રીતના જોઈ શકો. લાઇટ પણ મેકલી છે મસ્તીની. પછી અહીંયા કાંક છે. અહીંયા શું છે બેન?
અહીંયા અન્ન મૂકે છે.
હે અન હું
અન્ન એટલે અનાજ મૂકે છે. દાણા મૂકે છે, દાણા.
હરખું હરખું હરખું
અહીંયા દાણા મૂકે છે.
એના દાણા
એટલે ઘઉં, બાજરો, ચોખા એ બધું અન્ન મૂકે.
એવું છે. જો એવું બધું અહીંયા અંદર મેકે છે. આપણે હાલો અંદર જઈને પણ તમને દેખાડી. તો મિત્રો જુઓ અહીંયા મંદિર, અહીંયા પણ મંદિર છે. સો આવી રીતના ને અત્યારમાં ખાલી છે. આવું છે કંઈક અંધારે તમને દેખાતું છે જેવું તેવું. જો જાજુ ઊંડું નથી પણ જો આવું આવું કાંક છે. જો અહીંયા અહીંયા અહીંથી આ ઉતરી એટલે આ ઉતરે છે. જાજુ ઊંડું નથી ને. આ મારો ભાઈ. પછી છે આ ત્રીજું મંદિર. આ નામ તો નથી આવડતા. સાઉન્ડમાં છે, સોરી અહીંયા સાઉન્ડમાં છે. બે સાઈડ ભગવાન છે, હવે એ ખબર નહીં. ના એ સુધરી પડી ઘણી બધી. જો હવે જઈ અહીંયા છે ગણપતિ દાદા, ઓલી બાજુ છે હનુમાન દાદા. આવું કાંઈક મંદિર છે મસ્તીનું. ને અહીંયા છે ડંકો. પછી આ બાજુ જાનવર છે, જાનવર મતલબ પ્રાણી, ઘોડા એવું બધું છે. તો હાલો એ બાજુ હવે જઈ.
નાનું અને આ છે કાળી ઘોડી,
એ નહીં મમ્મી, એ નામ છે,
એને વસેરું કહેવામાં આવે.
આ બીજી ઘોડી છે.
આ છે કોયલ, આ છે
કાગડો
કાગડો,
નહીં, એ આ નામ કોયલ, આ નામ બોલી કઈ
ગધેડો,
આ બધા બમેશું છે હો.
મીઠી છે
કોકની ખાવી બધા.
આ આને શું છે કાકા?
હમ કંઈક ભૂલાઈ ગયું મને.
ઘોડો,
આ કાબરી ઘોડી છે.
કાબરી ઘોડી.
આયો નામ લખા, આયો બકાભાઈ,
આ સફેદ ઘોડી છે.
હે હમ હમ
બકાભાઈ, આયો નામ લખા.
કબૂતર.
કબૂતરી, આ કબૂતરી છે.
કબૂતરી છે.
ઓલા પણ કોયલ છે પકા.
પછી અહીંયા છે કોયલ, આવડી આ કોયલ. પછી અહીંયા શું છે? આ શું છે? રાણી, આ રાણી.
રાની.
પછી આવડી આ તો અહીંયા નામ નથી કાંઈ, અહીંયા કાંઈ ના, અહીંયા નામ છે પણ દેખાતું નથી કાંઈ. વીરામ એવું કાંઈક છે, કાંઈક ખબર નહીં. એ આ ઘોડીનું નામ છે. આ બધી ઘોડીઓ છે ને જાય છે. જો હજી લાટ આ બાજુ બે છે, એક અંદર છે, એનું નામ નહીં આવડતું. બાકી દિવાલે દિવાલે નામ લખેલા છે બધા. હવે હવે કઈ છે? કબૂતર.
આયા આયા બકાભાઈ, આયા લાટ છે.
હમ
આયા કબૂતરના કબૂતરના બસાન.
ઓહો,
ટુકડા ટુકડા.
જો આ નાનેરું વાસરું છે.
લાટ બના કુકડા, અહીંયા કુકડા છે, અહીંયા કબૂતર છે. ઓહો, વ્હાઈટ સફેદ કબૂતરા છે બધા.
બસા વતન લાગતે ને.
પછી અમારે આ નાની બેન જો અહીંયા કબૂતરા છે. લાડ ના જો ઉડી ગયા બધા. આ બધા અવાજ કરે એમાં ઉડી ગયા. જાવ ને તમે
એ ટેટા કા બચ્ચા હે.
કેતા કા બચ્ચા.
ઠીક હે. ઓલે કે નથી એવા સલીમ લેવા તમારે.
આ બ્લુ કલર નો પોપટ, આવડો આ વ્હાઈટ કલર નો પોપટ, લીલા કલર નો પોપટ, બધા જાળીમાં પેક છે. અહીંથી ખુલે. ચાર્જિંગ નથી જરાય.
ને મૂકી દે.
પણ આ સાસી મૂકી દઉં આપણે.
મારે મારા આઈફોન નું ચાર્જિંગ હોય તમારી પાસે?
આ તાર કાકાને છે નો આલે.
એ નો હાલે. હે નો હાલે.
નો આલે.
આ તમારે કા ફોન જોવાનો, તમારે બેસવાનું હોય ને.
તો બેન પાણી બોલે.
અચ્છા, ચાર્જિંગ મારે નો હાલે.
આલે ભાઈ, આ આ ઠંડુ પાણી છે, જોઈ જો, આ ફ્રીજ નું પાણી છે.
હા હાલો,
છે જો, આમાં બિલ્લા બહુ આવે છે.
અને આ ત્રણ દે.
તોડી જો ને તો મને
આવડા આવડા બિલ્લા આવે હો, મોટા મોટા
પણ અત્યારે નથી
મને તોડી.
બહુ આવે.
હજી આવ્યા નથી.
બહુ મેં શરબત પીધું આ બિલ્લાનું.
અમે અહીંયા હતા ને ખૂબ શરબત પીધું.
આપણે પૂગી જાય કાકાની વાડીએ. જો છોકરો ખાટલો કાઢે, અહીંયા મોટર શરૂ છે, કાકા આમ ચેક પાણી વાળે છે.
આ ડેડી આપી
હે હા, જો આ ટીડિયા, હા ટીડિયા પલળ છે ની વરસાદ આવે તે લઈ લેવા કઈ દે
તારું મારેલું છે
એવું છે. હાલી પછી લઈ લો, ઓગળી ખમી જાય મેક દે. લાઈટ છે કે
લે એટલે તમારે
હવે તો છે ને ટીડિયા આપણે વગાડવાની ટ્રાય કરીએ એક વાર. હાલો,
એને ભારે પડી ગઈ સળિયા સળી કે આ સળિયા સળી ભારે પડી ગઈ. એની માં તો પાછું આખું ટોરું હોય, આ મોટું અને સીટી ને બધાય.
કૂતરાનું ટોળું કે
હા, કૂતરાનું ટોરું આરે જ હોય એનું.
બોલ દે હાલ ફટાફટ. મંટુ આય, મંટુ આય,
ડોલ બાંધી દે.
બીક લાગે મને તો.
હવે પછી આમ અહીંયા ચડો, અહીંયા ચડી જાઓ.
અહીંયા અરે વાહ રે વાહ, હવે પછી ના નહીં આવું મારે અહીંયા રેડી.
કોલ દે, કોલ દે મંટુ.
આ ભગવાન
શાબાશ.
તો મિત્રો આપણે જમી લીધું આપણે કાકાની વાડીએ અને હવે આપણે છે ને બેનની વાટે ખમાસી. બેન આવીને જ લાગતી, આવી જ લાગે, આવી જી. ચાલો હવે છે ને બેન આવી જી, પછી આ ભાઈને લીધા છે મારે વાડીએ ને આપણે જઈ ને આવવાનું.
નહીં,
કેમ તો આ મારે આવા શું લેવા આવ્યો હતું?
તો મારા કાકાને ઓલે આવ્યો.
તારે કાકાનું લેવા હતી, અમે તારે શું થઈ
ભાઈ છો
તો ને આવું તારે મારે વાડીએ ને આવું.
નહીં
હાલ ને હાલ ને એમ થાય મજા આવશે.
નહીં, ભણવા જવાનું છે મારે, ભણવા.
હું જવાનું છે? ભણવા જવાનું છે. ઠીક, હાલ તો અમે જઈએ.
હા.
ચાલો મિત્રો છે ને હવે નીકળી ને હવે બકાલો લેવાનું છે કોણ લેવાથી, તો બકાલો બકાલો લઈને પછી ડાયરેક્ટ જાય ઘરે. ફાઇનલી ઘરે પૂગી ગયા ને સામાન લેવા હતા આપણે બકાલું ને પાણીપુરી ને બીજું તો હું બીજું કાંઈ નહીં હોય બસ. ને આ કાકાની ઘરેથી આવ્યું એટલું વસ્તુ, બે વસ્તુ ને લાબુ મારી બેન સોપ્પાજી છે, લાબુ તેને મોકલ્યા હતા. હવે આપણે છે ને ફોન ચાર્જિંગમાં મેક દઈએ, કારણ કે ચાર્જિંગ ખતમ થઈ ગયું ફોનમાં. ચાલો મિત્રો ફોન ચાર્જિંગ મેક દઈએ ઘડીક. અત્યારમાં વાગી જાય ચાર ને આપણે ત્રણથી ચાર હજાર પાયા છે અત્યાર સુધીમાં, કારણ કે કલાક એક અડધી કલાક એમ ખરે હરિયું ભરાય છે. આમાં પાણી જાય છે હાલમાં. અને હવે આપણે છે ને એકવાર જોવા જવું જોઈએ, કારણ કે આ પંદરથી વીસ મિનિટ થા આમાં પાણી હાલે છે. એકવાર આપણે છે ને જોતા આવી, ચેક કરતા આવી કે કેટલા પાણી પીવું. હાલો જ આવશું જોવા હું. ખડ બહુ મોટું મોટું થઈ ગયું આમાં, ડુંગળી નથી દેખાતું એટલું તો ખડ દેખાય છે. તો પાણી હજી અહીંયા જ ભેગું છે, હજી અહીંથી આપણે સુધી પૂગશે ને આપણે એટલું હાલીને આવ્યા. ચાર કે સાડા ચાર થઈ જાય એટલે લાઇટ વીજી છે ને આપણે જો શેણા ખાવા બેસી જઈએ. ફ્રીજમાં મેકા હતા આપણે, આ શું ઠંડા ઠંડા થઈ ગયેલા છે આમ.
I hope તમને આ વ્લોગ ગમ્યો છે. આ વ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક મજેદાર અને મનોરંજન વાળા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બધા લોકોને બાય બાય.